સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું તો આજ બહુ ખુશ છે હો, અતિશય ખુશ છે.
કઈ કારણ કાં હે?
છે નીલેશ ખુશ? એનું કારણ છે ભાઈ, આજ તમે લોક જોવો ને તો કોઈ કાઢે ન નાખતા.
આગળ હે ને બરોબર બધે વીડિયો બન્યા રહીજો.
હા, આજ તમે લોક કોઈ કાઢે ન જોતા નાખતા, ઉપર થમલેનનો ફોટો જોવો ને ખાસ અમારો લોક જોજો, ખબર તો પડે જ હે.
થમલેનનો ફોટો જોઈને જો કે તમને બધાને ખબર તો પડી ગઈ છે.
હા, તો બધા જોજો ને હમણાં બધા કોમેન્ટ કરજો. આજ હું બહુ ખુશ છે, અતિશય ખુશ છે ને બહુ.
તો એ થોડાક રૂપિયા લાવી પાલટી કરે.
જે તમારે વસ્તુ લેવી તો એના તમે દીધા તમને રૂપિયા પાલટીને અમારે પાસે કઈ નહીં, આ બે બાપ દીકરો ખિસ્સા ખાલી કરે જાય.
તો એ પાલટીને તો જોઈએ. એ થોડું હાલે, હા લુકેશમાં થોડું હાલે. લે કોમેન્ટ કરી છે પાલટી કરવાની થાય કે ન થાય.
આજ હાવ પૂરું કરી દીધું આને. હા, એ કોમેન્ટ કરજો તો હું ખરસ કરે ને કજે પકડે ને કે અહીં પકડે ને રૂપિયા રાખે મુઠ્ઠીમાં.
પાલટીમાં જો લાંબુ ન હોય, આપણે ખાવાનું હોય.
અહીં મુઠ્ઠી ખોલા તો ઉડે, પણ તો અહીં સપડાવે ને બર કરે ને પકડે રાખે.
અમારા અટાણ જાઓ જુનાગઢથી મહેમાન અમારા ગોલુભાઈ.
હા હા, જે એ આવે એને થોડુંક કામ એવું હતું ને બીજું કે બધું થતું જાય ને શનિ રવિ રજા આવે તો આમ જરાક ઘુમરાઈ મારતા જાય. તો જો અમે અટાણે મા દીકરો હે ને હરખાણા નથી, માંડવી પડી હી વાવલે નાખી. અમે કહ્યું યાર્ડની હે આખી કાલે વાવલી.
આજે થોડીક યાર્ડમાં નાખવાની છે ને બીબડી વાવલી, બીજા થોડાક તગારા છે 4-5 બાકી છે.
હા, એનો બાપ ગો ખાવામાં પાણી જ કરવા મોટર ચાલુ કરે.
બાકી જે આપણું જીરો ને બીરો ને બધું નીકળે ગયું કઈ ક્લાસ.
હા, એ તો નેદવાનું ને ખોદવાનું હે. એ જરાક પછી છે ને અહીં મોકરાણ થાય તો જરાક બેનની કાંતે જરાક આડાવરા થાય. હું કઈ હમણાં જરાક છે ને દોઢક મહિના થયા અમે જરાક બહુ બંદીખાનામાં હે, બહુ બંદીખાનામાં એમ તો જરાક પછી આડાવરા થાય છે ને આપણે લોગ ઉતારતા જાય, બતાડતા જાય હું તમને.
એ થાય. આપણે જો અમારે કાંઈક જવું હોય તો અમારે આપણે આ લોગાઈ શૂટ થાય, પ્લસ બીજા નંબરમાં ફેરીવાય ચડે.
અમારે બે ફાયદા થાય અમે કઈ તો કેદુક ના અમારા સપના ઉતા જો.
તો હમણાં હે ને ગોતો જુનાગઢ કીધું કાલે આવ્યો ને, આ 2-3 દી થયા જુનાગઢ તો આપણે એક વાહન લેવાનું હતું ને તે એને વાહે ઉતા તે ત્યાં તો પછી ન મેળાયો.
હા, કાલે હવે નહીં.
ફાઇનલી લીધું આકોરથી અમારા ગામડામાંથી. ત્યાં જોયા પણ મગજમાં ન બેઠા. અમુક મગજમાં બેઠા એને થોડી કન્ડિશન વીક હોય, આ તે કંઈક ના કંઈક પ્રોબ્લેમ નહીં કરે. આપણે જેવું જોતું હોય એવું નહોતું ચડતું.
આ તો અમારા માતાજીની દયા, હમણાં ફર્સ્ટ ક્લાસ ગાડી મળી ગઈ, કે સારી મળી ગઈ અમારા પ્રમાણમાં.
આગળ બન્યા રહીજો હે બરોબર રોકેટ હે, અમે નબળી હબળી કાઢી દે
જય માતાજીની દયા. તો બુલેટ ફેરવા લીધું શિયાર વાળા, બુલેટ ફેરવા લીધું શિયાર વાળા.
તો આથી ઉસી આવી છે માતાજીની દયા ને તમારા બધાની સપોર્ટથી.
હા, ને એ આવશે ને પછી ગાડી લેવા.
આજે આપણે એક લોગમાં કહેતા ભૂલે કે બુલેટ છે ને એ આપણે સેલ કરી નાખ્યું બરોબર, વેચે નાખ્યું.
હા, કારણ કે હવે ગાડી આવી એટલે પછી બે બે વાહન કઈ હકાયતા નહીં. અને પપ્પા તો ઓછું હાકે, અને પપ્પા ના હાકે કોઈ બહુ ઓછું હાકે ને એવા મારા ગાડી તો છે ને મારા સબસ્ક્રાઈબરના ટીકા ટીકા અમને બધા આશીર્વાદ આપજો કે અમે આજ વરના લેવાની એ હમણે એવા આશીર્વાદ આપજો.
અમારે શોખ હતો પૂરો થઈ ગયો. લે તેમ બોલ દીધું.
આ બોલાઈ ગયું, સોરી
એ કાં એ તો રિવીલ કરી નાખી ભાઈ. અમે ને વરના લીધી 1.6 ડીઝલ SX. આગળ તમને આગળ લોગમાં બતાવી નથી, બાકી જોવાની જરા કોમેન્ટ કરજો કેવી હે, કારણ કે માણસ હે ને આપણે 1 લાખની ફંટી લઈએ કે પછી ફોર્ચ્યુનર લઈએ 50 લાખની, એ આપણી ગાડી આપણી ને ભલે મારુતિ હોય તો મારુતિ, પણ નાની ભાઈ ખુદની ખુદની.
સોરી. કોઈના બંગલા દેખે ને આપણા ઝૂંપડા પાડે ન નખાય. આપણે આપણી
પહેલા હે ને હંમેશા નાના વાહનથી શરૂઆત થાય, પછી વધે.
હા, એ તો અમે પેલા એના પપ્પા એ કહે એક મોટરસાઇકલ જ લીધો હતો, પછી માતાજીની દયા બધી થતા હતા ને એટલે બુલેટ લઈને ફેર્યું શિયાળ વાળા બાપ દીકરે, હવે બુલેટ શેર કરી નાખ્યો, મેં વેસી નાખ્યું. તો એ અમારે અમે આ વરના લીધી, તો એ હું તો નિલેશને એવા આશીર્વાદ દા, એવા આશીર્વાદ દા, માતાજી મારી દીએ એવા આશીર્વાદ કે એ તું આથી ઉષા મોડલ લેવે ને પાછો ફેરે, એટલે આશીર્વાદ મારા હે.
પહેલે છે ને આપણે લેવી હતી વરના, બરોબર. ડ્રીમ એનું જ હતું. અમે જોયું જાજ્યું i20 ને અલ્ટો ને સ્વિફ્ટ ને ડિઝાયર ને ટુકડો ને પછી મારુતિ સુઝુકીની સિયાઝ ને પછી ઓલી અમેઝ ને હોન્ડા સિટી ને જાજી જોઈ, પણ મગજમાં હે ને એક આ વરના જીવે ગઈ હતી.
આ મને એમ કે હા ગમાણમાં નહોતું પડતું.
પછી બીજી ન ગમે, આપણી જે ગમતી હોય. તો માતાજીના આશીર્વાદથી લેવાઈ ગઈ અને પછી જ્યારે શોખ પૂરો થઈ જાય ત્યારે વેચી નાખ્યું ને આપણી ફેરવેલી. તો બધા બન્યા રહીજો, બાકી હું તમને દેખાડી બરોબર કેવી છે આપણી વરના. બાકી બધાને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. ગાડી આવે, ગાડી આવે ને શોર્ટ ટાઈમમાં લાડી આવી.
હા, એ હાચી ને એ કામ કે છે ને અમારે ગાડી આવી એ અમારે લાડી ગોતવાની.
હા જો એ તો ભૂલાઈ ગયા, ગાડી તો અમારે આવી ગઈ, હવે લાડી બાકી છે.
હા, એ અમારે લાડી
એ જરાક સપોર્ટ મારજો, સારા આશીર્વાદ દીજો, લાડી વેલી આવી ગઈ.
લાડી અમારે હાઈ ગમાણમાં નહોતું ને આવે ગઈ છે.
ઘરના પેડા ખાવા પણ ખવાય નથી,
શરદી છે બાપ,
શરદી એવી જ અમે પેડા મસ્ત ને એવા ઓલા મલાઈ વાળા લઈ ને પણ ખવાય ને, શરદી હે ફૂલ જામે.
હું હમણી સોટાડી કરું.
હમણાં જુનાગઢ ગોતો ને ત્યાં ટાઈટમાં બે દી રખડ્યા ને ત્યાં જામ થઈ ગયું બધું. તો હાલો એ ને થોડાક તગારા હે વાવલે નાખીએ, સા પાણી મૂકવાના હે, પાછા જુનાગઢથી મહેમાન આવે. તો એ જો આપણી ફાઇનલ છે ને રિવીલ કરી દી, બાકી તમને બધાને ખબર છે કઈ કાર છે એ વરના, બરોબર. તો ઇન્ટિરિયર થોડુંક બતાડે, કારણ કે ઇન્ટિરિયરમાં તમને બધાને કંઈ એક્સપ્લેન કરવાની જરૂર નથી, બધાને ખબર જ છે કે વરનામ કામ આવે ને કામ નથી આવતું. તો એ જો અમે સાપિયા હતા જઈએ શનિદેવી ને આજ છે શનિવાર આટલા, તો ને ઘુમરો મારે આવીએ, ગાડીની રનિંગ થઈ જાય.
Hi hi guys.
બસ એટલે જ રોગું.
હા, તો બીજું
અમારા મુંગેરા મહેમાન કાલે આવ્યા ને ફાઇનલી જા હે આપણી કાર. અટાણે આપણે રિવીલ કરી દીધી.
તો અંદરથી બતાડો.
વરના ડીઝલ હે, ડીઝલ કાર.
અહીંયા અંદરથી બતાડો.
અંદર અંદર જ અમારે ગોલુભાઈ બતાડે. અંદર ઇન્ટિરિયરમાં તો કંઈ તમને કોઈને કંઈ એટલે એક્સપ્લેન કરવાની જરૂર નથી.
નીલેશ, આ તો બંધ કરો, ચાલુ છે.
જ્યાં થોડુંક સોંગ વાગે, આગળ કોપીરાઇટ આવે છે તો જરાક પ્લે કરી દઈએ.
જાજુ તો ન વગાડે, બાકી જ આવી છે આપણી ડ્રીમ કાર, બરોબર.
ડ્રીમ કાર.
આ બધું અંદરનું ઇન્ટિરિયર છે ને આખો બધું એ પસવાડાનું ઇન્ટિરિયર છે. તો આ એક સીટ કવરનો છે ને અમે નાખ્યો, અમારો ઘેર પડ્યું હતું ને આમાં તો કંઈ હજી નાખ્યા નથી કવર કંઈ ગોલું.
એમાં નો હારા લાગે.
આમાં ઝઘડી ગોલુભાઈને કરવાના છે કંકુ પગલા. તો ગોલુભાઈ હવે એ તો હાલે, એવું થોડો એક છોકરીઓ કરે ગઈ.
એ મારે નો કરવાના, છોકરીઓ કરે.
કોમેન્ટ કહી દો, છોકરાઈ કરે, આ તો નાના મોટા ન કરે. તો આજે આમાં થારી, એમાં કંકુ છે, ફૂલણા તૈયાર છે, જે હાથીઓ કરવાનો છે, કંકુ પગલાં કરવાના છે, કારણ કે મેં ઉદઘાટન નથી કર્યું.
એ તો મોટાને જ નથી કરવાના ને તું.
તો જે આવી છે મસ્ત મજાની આપણી વરના. આપણી એવું નથી કે વરના જ લીધી, બરોબર. આપણી અલ્ટો પણ હાલે ને ઓલી પણ હાલે. આપણી કંઈ એવો પાવર ન હોય ગાડીનો, હાંકવાની મતલબ હોય આપણી. બાકી તમે બધા આપણે ઓળખો હોય છે. તો હાલો એ ફટોફટ હે ને કંકુ પગલા હાથે બાકી હે કરી લઈએ. બાકી આવો હે બારોબારનો લુક અમારી કારનો.
નાની આવે ઉભા રહ્યો.
અરે કા તે રેડી થઈ ગયું?
પેલા તાર કામ કરવું, હાથીઓ કરવો કે પગલા કરવા?
હું નો બતા.
પેલા હે ને એ માને પૂછવું પડે, વાવવા દે મને કે એટલે આમ ખબર ન પડે.
હા, હું મારી એવું હાથું બરે આમ કીડિયું ખાઈ.
બર કઈ રીતે જતા અને કેમ પેલા કામ એને કેમ કરવાનું હોય.
હાલો ને યાર જલ્દી.
આવો સાઈડનો લુક છે
એ નાની, આ કંકુ બતાડે કેવો છે હારો. એ નાની, આ કંકુ બતાડે.
અને આ હે પાછળનો લુક છે આપણો.
હાલો, તો અમે આજ જો ગાડી નવી લીધી, ઉદઘાટન કર્યું. તો આજ પેલા અમે અમારે કુળદેવીમાં ને એમ પેલા પગી લાગવા ગયા ને અમે આજે જો અમારે શનિદેવની પગી લાગવા.
ગાડી હે ને હારી હાલી શનિદેવી.
અમારે ગોલું કોઈ દી આવ્યો ને જો.
શનિદેવ ને દેવાનું બોલો.
પહેલી વખત આવ્યો.
આજે મુજે શનિદેવ આવ્યા.
આમાં જો નારિયેળ લીધા. આમાં કામ હે ગોલો?
શ્રીફળ લીધા, તેલ લીધો,
અહીં કે ત્યાં એ ગોલો,
પૂજા છે બધો કામ કામ છે એમાં.
પૂજા પો હે.
એ ગોલો અહીં કે એમ કામ કામ હે?
નામ નથી આવડતું.
આમાં અગરબત્તી ને હે બધી. બાકી આજ માણસ એટલે એટલા ફોર વ્હીલ પડ્યા પાર્કિંગમાં. આજે એટલા તો જાય તો હે ને દર્શન કરાવીએ, નારિયેળ વધારાવીએ. અમારે ગોલુભાઈ છે અત્યારે માછલાને પૂન કરે છે, એકચ્યુઅલી દાન કરે. કાં હે ગોલું? ગાંઠિયા હે, પછી કંઈક બીજું હે એમાં. ઓલો લોટ હે લગભગ.
નાખા માંડી.
નાખી દેવ. હવે હે કઈ જજે તા. એ વાહ હવે.
લાવ એક વાટકો દેતા.
ત્યાં તળાવ અહીં માણસ આવે ને બધા નાખે માછલાને ખાવાનું. તે નાખી.
મને દે તો નાખા ને.
જરાક હે મને બધા ભેગું કરે નાખી દેવાય, આગળ લઈ જાય.
આ ગાય આવે ને એ મારી.
ગમે જાવ ટાણા આવ્યા પાછા નાથે હાથે શનિ દેવી કરી લીધું કમ્પ્લીટ.
અમારા મોઢવાડીએ સિસોદિયા અમારા.
તમારો કાટલો ઓછો થાય ને?
ઓ, મારો કાટલો ઓછો મને નહોતો લેવે, અમારા બાઇકમાં આવતો તે આવી ગયો.
બાકી ગાડી આપણે એમાં પાર્ક કરી દીધી. આ હે નાથાતાનું મંદિર.
આપણે રાજકા ખાવો છે ને તો બોલો.